તો ભારતીય સેના દ્વારા દર્શાવવામાં આવેલા શૌર્ય, સાહસ અને વીરતાને બિરદાવવા માટે સાણંદ ખાતે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં કેન્દ્રીય ગૃહ અને સહકારી મંત્રી અમિતભાઈ શાહ તેમજ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી વિશિષ્ટ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સાણંદ શહેર તેમજ આજુબાજુના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લોકોએ તિરંગા યાત્રામાં ભાગ લીધો હતો. યાત્રાના દ્રશ્યોમાં ઉલ્લેખનીય રહ્યા છે કે હાથમાં જે તિરંગો લઈ અને લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. લોકોના જે દેશભક્તિના નારાઓ પણ લોકો દ્વારા લગાવવામાં આવ્યા હતા. ત્યારે દેશપ્રેમની ભાવનાઓનો સંચાર જોવા મળ્યો હતો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શાંતિપૂર્ણ માહોલમાં સમગ્ર તિરંગા યાત્રા સંપન્ન થઈ હતી. ત્યારે તિરંગા યાત્રાનું પ્રસ્થાન નળ સરોવર ત્રણ રસ્તાથી શરૂ કરવામાં આવ્યું હતું. મહારાણા પ્રતાપની પ્રતિમા સુધી સમગ્ર તિરંગા યાત્રા યોજાઈ હતી, જ્યાં કેન્દ્રીય ગૃહ અને સહકારી મંત્રી અમિત શાહે પુષ્પાંજલિ અર્પણ કરી દેશના મહાન યોદ્ધાને શ્રદ્ધાંજલિ આપી હતી. યાત્રા પૂર્ણાહુતિ વખતે ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી અચાનક બેહોશ થઈ ઢળી પડ્યા હતા. ત્યારે સ્થળ ઉપર હાજર કાર્યકરો દ્વારા તેમને તરત જ એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.